બેન જમાડતા હતા એના પતિને. ઓલી બેન એમણે લાઈવ રોટલી બનાવતા જાય ગરમા ગરમ, અને ઓલી ઘુ ઘુ બેઠો બેઠો ખાતો જાય. હા, એમાં રોટલી તોડીને તો ભાઈ વાળ નીકળ્યો, વાળ. આ રોટલીમાં વાળ ને આ બધું લગ્ન પછી વીસ વર્ષ પછી દેખાય. બાકી તાજા તાજા પરણેલા હોય તો દેખાય કાંઈ આવું? અરે એમાંય નવા નવા પરણેલા જે ફરવા જાય જોવાની બહુ મજા આવે. હા, આ સિટીમાં નહીં, ગામડામાં અમારે મવા કુબેરબાગ છે ને, ત્યાં ઘણા ફરવા આવે. એ આગળ ઓલો હાલ્યો જતો હોય ને વાહે ઘૂમ ઘૂમ કરતા એ હાલ્યા આવતા હોય, અને એકલા હોય તો વળી ઓલો ઢીલો થતો હોય, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય. એટલે આ રોટલી બનાવતા જતા હતા ઓલો જમ, અને રોટલી તોડીને સાહેબ વાળ નીકળ્યો, અને ખારો થયો. અમુક તો કહું ને હું કામ આવ્યા ખબર નહીં. આ વાળ નીકળ્યો રોટલીમાં, આખું છે કે કોડિયું છે, ભાન છે કે નહીં? તેની પત્નીએ કીધું કે મારો જ વાળ હશે, હું આમ ગરમી છે એટલે આમ હાથ માથા આમ ગયો હશે, મારો જ વાળ છે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. અરે કે હું ખાવાનું ક્યાં કહું છું, મૂકી જાઓ રોટલી એક બાજુ, બીજી રોટલી બનાવો, એ તમે ખાઈ લેજો. આવી રીતે લોટ બગાડવાનો? માફ કરો ને, સોરી, આવી ગયો છે વાળ, તો શું કરવાનું? શું કરવાનું એટલે ખાઈ જવાનું? હું ખાવાનું નથી કહેતો તમને, એમ નહીં ખાઈ જવાનો. પછી બેને વેણું બધું હેઠું મૂક્યું ને બાજુમાં આવીને બેસી ગઈ. કારુની કહું છું કે મારો વાળ છે, એટલે અત્યારે તમને મારો વાળ ગમતો નથી ને, અને આપણે લેજે ઘૂઘું જોવા આવ્યા ત્યારે જે પ્રેમને લાગણી દેખાડી એવો લાગણી તમે ભૂલી ગયા છો. અને તમારા મમ્મી તે તમારો મોમ તેથી કેવી વાત કરતા હતા, મારા દીકરાને ઇંગ્લિશ સિવાય ફાવતું નથી. અહીંયા આવ્યા પછી ખબર પડી ઇંગ્લિશ સિવાય ફાવતું નથી આને. અને અત્યારે મેં તમને દસ વાર કીધું કે મારો વાળ છે, અને ઘુઘુ સાંભળી લો, હવે તમને વાળ નથી ગમતો, પણ એ જ વાળ ઉપર તમે એકવાર ગીત ગાયેલા છે હો, એ રેશમી ઝુલ્ફે અને શરબતી આંખે. આ પ્રેમ ક્યાં તમારો મરી ગયો? પ્રેમ હોય તો વાળ હું અંબોડો આવ્યો હોય તો ગળકી જાય, બોલો ખાઈ ગયો. બોલો, મારો કહેવાનો અર્થ, જીવન છે એ આનંદ છે, જીવન છે એ મોજ છે, અને એમાંય આવો મોજનો અને આનંદનો દિવસ. અને દુધાળાના આંગણે આ વખતે દિવાળી પર્વ આખું જળ પર્વમાં પરિવર્તન થયું છે. નવા દિવસો સાથે, એક નવા વિચારો સાથે ખાલી અહીંયા એન્ટ્રી કરો તો એમ લાગે કે કોઈ જબરજસ્ત પર્યટન સ્થાનમાં આપણે આવી ગયા છીએ.
નદીઓ ગામો ગામ છે. બસ આવી રીતે નદીઓને પ્રેમ કરવામાં આવે, વિસ્તારને પ્રેમ કરવામાં આવે, રસ્તાને પ્રેમ કરવામાં આવે, અરે આપણા ગામડાની નિહાળીઓને પ્રેમ કરવામાં આવે. બધાય સાથ આપશું. આ આ જેટલો જેટલો છે એ બધાય જો સાથે રહી અને બધાય જો લાગણી સાથે જોડાઈએ, વાદ વિવાદ મૂકીએ, જ્ઞાતિવાદ મૂકીએ, નાના મોટાનો ભેદભાવ મૂકીએ, રાષ્ટ્રવાદ કરીએ. આ અત્યારે ક્યાં યુદ્ધ હાલે છે? ક્યાં હાલે? તો આ અમે પ્રોગ્રામમાં રહીને તો અમને ખબર નથી હોય ક્યાં અમારું યુદ્ધ ક્યાં હાલે એ જોઈએ અમે તો. ઇઝરાયલ કેટલા મહિનાથી હાલે? બે મહિના જેવું થયું છે ના, એમ તો દોઢ મહિનો થઈ ગયો છે. વાત બી રાખો ને થોડુંક, કોક મને કયો ને. ટૂંકમાં જે મહિનો હાલ્યો કે હજી હાલે જ છે, ભગવાન બધાને શાંતિ આપે, આવું ન થાય. પણ હું વાત એ માટે કહું કે દેશ કવડો, એની વસ્તી કેટલી? અમરેલી અને ભાવનગર બે જિલ્લા ભેગા થાય એટલી. કે અમદાવાદ જિલ્લો લઈ લો ને, મોટો ગીત. ટૂંકમાં પં નેવું લાખથી આજુબાજુની વસ્તી નથી એની. નેવું લાખની વસ્તી છે એ દેશમાં, કેવલ નેવું લાખ, પૂરા કરોડ નહીં, પણ એ હોય સો ટકા છે. એ બધાય સૈનિક છે. હજી હૂફ એમ કહેવાય કે આમ આમ એની માતાઓ દીકરીઓ નીકળી ગઈ છે બધી સ્ટેનગનો લઈ લઈને, રોકેટો લઈ લઈને. અને આપણે એક હોને ચાલીસ કરોડ જઈએ. સૈનિક કેટલા? બે ટકા. હિન્દુ કેટલા? બે ટકા. સનાતની કેટલા? બે ટકા. તમે કહો બે ટકા, આપણે બધા સહી, આપણે બધા સહી, આપણી પાસે કોની પાસે બીજા પાસે પુરાવો છે? આપણી પાસે કોના દીકરાને ગીતાનો શ્લોક આવડે છે? કે કોના દીકરા હવારમાં ઊભા થઈને માળાઓ કરે? કોના દીકરા હવારમાં ઊભા થઈને પૂજાઓ કરે છે? એવા કેટલા? એ બે ટકા ગણું છું. એક ભાઈના પત્ની ગુજરી ગયા ને, હમણાં નીકળ્યા સ્લીપિંગ કોચ લઈને, રામ બોલો ભાઈ રામ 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 કરતા. હવે ગામના ચોકમાં લીમડો ને લીમડાની ડાળ નીચી, અને તે દી સાહેબ ગામડામાં ડૉક્ટરોય નહીં, હૃદય ઉપર ખબર પડી જાય કે હવે નથી હાલતું એટલે ગુજરી ગયા હોય. કાંઈ તપાસનો વિષય જ ક્યાં હતો? અને વડીલોને વધારે ખબર છે, કપાળ ઉપર માખણ મૂકતા, માખણ ઓગળે ત્યાં સુધી માનવાનું કે હજી આમાં ચેતના છે. જે રડવાનું કારણ ને જે દેકારો કરવાનું કારણ એ જ હતું કે અતિ દેકારો કાન પોખ મૂકો અને અવાજથી પાછી ચેતના પાછી આવી જાય તો એ માણસ જાગૃત થાય. જે અત્યારે આપણે પમ્પિંગ કરે છે એ જ કૂટવાનું કારણ શું? એ દુઃખથી માણસને એટેક ના આવી જાય એટલે હૃદય ચાલુ રહે અડધી પીડાને લીધે. આ બધી પદ્ધતિઓ હતી, કાંઈ એમણામ નથી કાંઈ હાવ. હમ પણ પછી તો આપણે લાગઠ ઉપાડી લીધો, હવે તો કૂટે ક્યાં કોઈ. અગર બહેનોને જે કૂટતા આવડે, આપણે પુરુષને ન આવડે. રામ રામ કરો, એ ધડાકા બોલે ને લાગે નહીં, પ્રેક્ટિસ. અહીંયા આવતા હાથ ભેગો થઈ જાય. અને આપણે કોઈ દી કોઈ ઘરે ન હોય ત્યારે એક લાખ ખતરો કરજો, ત્રીજે ઠીકે ડોહા ગોટો વળી જાઓ. એટલે આ બેન ગુજરી ગયા અને સ્લીપિંગ કોર્સ નીકળી. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કરતા કરતા ગામના ચોકમાં આવ્યા અને ચોકમાં લીમડોની ડાળ નીચી અને એ ડાળ બેનના માથામાં લાગી, ટોકર લાગી. હવે ખરેખર આત્મા તાળવે ચડી ગયેલો, એ હેઠો આવ્યો. બેન જીવતા ક્યાં, વાહડા પકડીને બેઠા ક્યાં, ક્યાં લઈ જાવ એ રોયાવ, તમારો નરકમાં સારું નહીં થાય. ભડોદીને હેઠું ઉતાર્યું, શેરીવાળા આવી સજ કરું ને ઘરે લાવો નહીં, પાછા ઘરે લઈ ગયા. પંદર વર્ષ જીવ્યા બેન. પંદર વર્ષ પછી પાછા ગુજરી ગયા અને પાછી સ્લીપિંગ કોર્સ નીકળી. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. જ્યાં ગામના ચોકમાં આવ્યા ને લીમડાની ડાળ જોઈને એનો પતિ આડો પીડ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો કરીને વાહડે કરીને ડાળ ઉછી રાખે. પછી કીધું હવે ધીરે ધીરે કાઢો, હમણાં આ પાછી અડી જાય તો પંદર વર્ષની થાય ડાળ. સાહેબ આને પ્રેમ ન કહેવાય સાહેબ. હે, એ દીવડે ખૂટ્યા ને કોઈ દી તેલ દિવેલ એમાં કોણે પૂર્યા. કહેવાનો અર્થ, તમે પ્રકૃતિ સાથે પ્રેમ કરો, ધરતી સાથે પ્રેમ કરો, વાતાવરણ સાથે પ્રેમ કરો, વૃક્ષ સાથે પ્રેમ કરો, માણા માણા સાથે પ્રેમ કરો. અત્યારે ભેંસું હારે પ્રેમ કરવો પણ ભાઈઓ હારે પ્રેમ નથી કરવો. લ્યો, ભેહુંને એટલી હાસવે ને એટલા જો પરિવારને હાચવતા હોય. ભેહું ટાઈમે ખાણ દેવું છે પણ ભાભાને ટાઈમે દવા નથી દેવી. એક ભાઈના બાપા ગુજરી ગયા એટલે પછી ગામ હોય ત્યાં હોય ને કાકા, એને બે ત્રણ જણા હોય એને એ બધું આવડતું હોય. હવે તો બધે સ્ટીલની આવી ગઈ, કરી વાહડાની બનાવવાની, એ જેને ગામમાં આવડતું હોય એને જ આવડે. અને એને એ ટાણે તમે મોહેર ન કરો ને તો એ બધું બગડે. એને કેવું જ પડે, આવો તો કાકા કરો ને તમે. કા જમાનડાએ હરખું કર્યું ને તો એ કાકાને દેખાડવું પડે. જતો કાકા તો વળી કાકો ઊભો છે અને એ નનામે લઈને આમ પસાડે, હવે ફેરવવા એ ક્યાં તારી માને રોજ રાખવી ફેરવવા. એટલે એ એક નિયમ કેવું પડે ગામ હોય એને મોહેર તમે ન કરો. અને મને એક સમજાતું જ નથી, આ આજે ભોજમાં રહેવું એ ગીત મેં લીધું ને હમણાં ભીખુદાનભાઈ બહુ સરસ, આપણા પદ્મશ્રી ભીખુદાનભાઈ, આપ પણ જે પદ્મશ્રી છો જે ક્ષેત્રમાં, એમ અમારા ક્ષેત્રમાં અત્યારે કોઈ પદ્મશ્રી હોય તો મારા ભીખુદાનભાઈ.
ભીખુદાનભાઈ બહુ કીધું, મોજમાં રહેવું એટલે શું? વર્તમાનમાં રહેવું. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. ભૂતકાળની ચિંતા નહીં, ભૂતકાળને યાદ નહીં કરવાનું અને ભવિષ્યની ચિંતા નહીં કરવાની, મોજમાં રહેવું. એમ કરીને એણે દાખલો દીધો કે દાખલા તરીકે તમે જમવા બેઠા અને શાક બગડ્યું, જમવા બેઠા અને શાક બગડ્યું તો ખાલી કેવલ શાક જ બગડ્યું છે. ઘરમાં અત્યારે કેવલ શાક બગડ્યું છે, એ તમે બટકું મોઢામાં મૂક્યું ને તમને તીખું કે જે કાંઈ કારેલા કડવા આવી ગયું વધારે લાગ્યા હોય કે તુરિયું કડવું આવી ગયું હોય કે મીઠું વધી ગયું, જે કાંઈ બગડ્યું હોય એ તમને લાગ્યું કે શાક નથી ખવાય એવું, એ શાકને સાઈડમાં મૂકી ગયો અને બીજું હોય એ ખાઈ લ્યો, તો કેવલ શાક જ બગડ્યું હતું. પણ જો તમે રાયડ્યા સડ્યા, કોણે બનાવ્યું આ ભાન છે કે નહીં, તો આખું ઘર બગડ્યું. બસ આ બગડવાની શરૂઆત આમ જ થાય. હ, આ શરૂ કરવું જોશે. જ્યાં સુધી ધર્મ ન જાગે ત્યાં સુધી તમને પ્રીતિ ન જાગે, અને જ્યાં સુધી પ્રેમ ન જાગે ત્યાં સુધી એના માટે તમારે બલિદાન દેવાની કે એના માટે કંઈક કરવાની તમને ખેવના. અને વતન પ્રત્યે પ્રેમ છે, રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છે, એટલે પોતાના કિંમતી ધંધા બંધા બધું બંધ કરીને અહીંયા એટલા એટલા દિવસથી એટલું રોકાણ કરીને સરકાર સાથે જોડાઈને આ આ વિસ્તારને રૂપાળો કરવાનું કારણ કરે છે. એનું કારણ એ પ્રેમ છે. આવી રોડે આજવાળી રાત, રાતે તે રમવાની સજા રે માણરા. રમ્યા રમ્યા પોર બે પોર, સાહેબોજી તેડા મોકલે રે માણરા. ઘેર આવો, ઘેરે આવો, ઘેરે આવો, ઘર કેરીનાર, સાહેબોજી સાહેબોજી તેડા મોકલે રે માણરા. અમારે છે અમારે છે સાયરુનો સાથ, એ મેલીને સાયબા નહીં આવું રે માણરા, મેલીને સાયબા નહીં આવું રે માણરા, મેલીને સાયબા નહીં આવું રે માણરા. ઓ ઓ સાઈબાને ચટકે ચડિયલ રીસ, ઘોડે તે પલાણ માંડિયા રે માણરા. અમે જાલશું અમે જાલશું અમે જાલશું ઘોડાલાની વાગ, અબોલે જાવા નહીં દઈએ રે માણરા, અબોલે જાવા નહીં દઈએ રે માણરા.
એ બોલે જાવા નહીં દઈએ રે માણરાજ, એ બોલે જાવા નહીં દઈએ રે માણ.